Hello friends, welcome to the Preparation Ak YouTube channel. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એક મોટી અપડેટ વિશે વાત કરવાના છીએ. અપડેટ છે બિનસચિવાલય ક્લાર્ક એન્ડ ઓફિસ આસિસ્ટન્ટની પરીક્ષા બાબતે. મિત્રો, લાસ્ટ જે એક્ઝામ જે છે એ સત્તર અગિયાર બે હજાર ઓગણીસના દિવસે યોજાઈ હતી. કુલ તેત્રીસો પરીક્ષા કેન્દ્રોમાં પરીક્ષા યોજાઈ હતી. ત્યારબાદ કુલ અડત્રીસો જગ્યાઓ માટે આ પરીક્ષા જે છે યોજાઈ હતી અને સામે દસ લાખ કરતાં પણ વધુ, એટલે કે સાડા દસ લાખ કરતાં પણ વધુ અરજીઓ આવી હતી અને એટલા જ ઉમેદવારોએ પરીક્ષામાં પરીક્ષા આપી હતી, બરાબર. ત્યારબાદ જે છે ગેરરીતિના પગલે આ પરીક્ષા રદ કરાઈ હતી અને હવે સરકાર આ પરીક્ષા નવેસરથી લેવાનું ગંભીરતાપૂર્વક વિચારી રહી છે, બરાબર. ત્યારે હવે જે લાસ્ટ આપણે જે અપડેટ આવી હતી આ પરીક્ષા નવેસરથી લેવાના મુદ્દે જે પરીક્ષા કેન્દ્રો અલોકેટ કરવાના છે તેના વિશે આપણે વિડીયો બનાવ્યો હતો, તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે પણ તમે જઈને જોઈ શકો છો. હવે આ નવેસરથી આ બીજી જે અપડેટ આવી છે એમાં પરીક્ષા લેવાના મુદ્દે સરકારનું શું મન છે, પરીક્ષા લેવી છે કે નહીં, અથવા તો લેશે તો ક્યારે લેશે અને શું આ જગ્યાઓ એમાં શું છે, અડત્રીસો જગ્યાઓ જે છે એમાં વધારો થશે કે નહીં, કેમ કે ખાસા સમય પછી એક વર્ષ અને એક મહિનો અત્યાર સુધી થઈ ગયો છે આ પરીક્ષા લીધે અને હવે આ પરીક્ષા નવેસરથી લેવાશે તો શું જગ્યાઓમાં વધારો થશે કે નહીં. તો ચાલો જોઈએ આ ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે કે શું અપડેટ આવેલી છે, બરાબર. તો મિત્રો, ન્યૂઝ રિપોર્ટ કંઈક આ પ્રમાણે છે કે જે નવેમ્બર બે હજાર ઓગણીસ એટલે કે જે સત્તર નવેમ્બર બે હજાર ઓગણીસે આજે પરીક્ષા જે છે તેત્રીસો કેન્દ્રો પર લેવામાં આવેલા પછી રદ થયેલ હતી. હવે સરકારનું વધુ જગ્યાઓ ખાલી પડી હોવાથી કુલ બેઠકોની સંખ્યા વધારાય તેવી ઉમેદવારોની લાગણી છે, બરાબર. બિનસચિવાલય ક્લાર્કની જે પરીક્ષા જે છે એ હાલની પરિસ્થિતિ થાળે પડે પછી જ સરકારનું મન છે કે લેવી છે, બરાબર. અડત્રીસો જગ્યાઓ માટે સાડા દસ લાખ ઉમેદવારોએ અરજી નોંધાવેલી છે. અપડેટમાં આપણે આગળ જોઈએ તો ન્યૂઝ રિપોર્ટમાં કહેવામાં આવેલું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ધોરણ બાર પાસ ઉમેદવારો પાસે જે અરજીઓ મંગાવી મંગાવવામાં આવેલી અને બિન સચિવાલય ક્લાર્કની ભરતી માટે ગયા નવેમ્બર બે હજાર ઓગણીસમાં પરીક્ષા લેવામાં આવી હતી, બરાબર. ત્યારબાદ તે વખતે પેપર ફૂટી જવાના મુદ્દે રદ કરી પરીક્ષા ફરી ક્યારે લેવાશે એ નક્કી નથી અત્યાર સુધી. તો હાલની પરિસ્થિતિ સંપૂર્ણ થાળે પડે તે પછી જ પરીક્ષા લેવાનું સરકારનું મન છે. આગળ જોઈએ કે જે તે પરીક્ષા જે તે વખતે પરીક્ષા જે છે અડત્રીસો જગ્યાઓ માટે સાડા દસ લાખ જેટલી અરજીઓ આવેલી હતી અને તેત્રીસો પરીક્ષા કેન્દ્રો પર રાખવામાં આવેલી. તે વખતે પણ આયોજન મુશ્કેલ હતું. અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગની ડિસ્ટન્સિંગ જાળવીને પરીક્ષા લેવાનું શક્ય નથી. તેથી સરકારે હાલની પરિસ્થિતિ થાળે પડે પછી જ પરીક્ષાનું આયોજન કરવા માગે છે એવું જે છે અપડેટ કહેવા માગે છે. અને સરકાર આધારભૂત સ્ત્રોતો આ પરીક્ષા લેશે કે નહીં એના વિશે આ જણાવે છે, બરાબર. તો સરકાર જે છે આ પરીક્ષા થાળે પડે એના પછી જ લેવાનું એનું મન છે.
અને લાખો ઉમેદવારો સરકારી નોકરીની તકની રાહ જોઈને બેઠા છે, ત્યારે પરીક્ષા જાહેર થયાની અત્યાર સુધીમાં લાંબો સમય જે છે પસાર થઈ ગયો છે અને કુલ બેઠકોની સંખ્યા વધારવી જોઈએ એવી ઉમેદવારોની લાગણી છે અને માંગ પણ છે. સરકારની આ દિશામાં હકારાત્મક રીતે વિચારે તેવી આશા છે. ઓબ્જેક્ટિવ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા પાસ થનારા ઉમેદવારોને ગુણવત્તાના ધોરણે કોમ્પ્યુટરની પરીક્ષા માટે બોલાવશે અને બંને પરીક્ષાના આધારે એની પાત્રતા નક્કી થશે. તો મિત્રો, ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે કંઈક એવું કન્ક્લુઝન આવે છે કે હાલની પરિસ્થિતિ જોતાં જ સરકાર જે છે એને ડિલે કરી રહી છે. બાકી તો જે એનું આયોજન છે, પરીક્ષા કેન્દ્રો ફાળવવાનું અને જે તે જે છે એની રીતે સરકાર કરી રહી છે અત્યારે, બરાબર. લાસ્ટ જે આપણે વિડીયો બનાવ્યો, અપડેટ આવી હતી, તેમાં સરકાર પરીક્ષા કેન્દ્રો અલોકેટ કરવા બાબતે ગંભીર હતી અને એના ઉપર કાર્ય કરી રહી હતી. તો નક્કી જ હવે જ્યારે પણ જે છે આ પરીક્ષા પરિસ્થિતિ જે છે એ થાળે પડે તરત જ સરકાર અનાઉન્સ કરી દેશે કે પરીક્ષા લેવી છે, બરાબર. તો આપણે આપણી રીતે તૈયાર રહેવું પડશે. મને એવું લાગે છે કે આવતા વર્ષના માર્ચ સુધીમાં આ પરીક્ષા જે છે લેવાઈ જશે. આપને શું લાગે છે? આપના મંતવ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ રજ કરજો અને રજૂ કરજો. જો વિડીયોને વિડીયો ગમ્યો હોય, આ અપડેટ ગમી હોય તો અપડેટને લાઇક કરી દેજો અને જે છે અમારી બીજા વિડીયો જોવા માટે, બીજા જે અપડેટ રિલેટેડ અને પ્રિપેરેશન રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરી દેજો. Thanks for watching, thank you very much.